આ વર્ષે કાવડ યાત્રામાં ભક્તિ સાથે દેશભક્તિનો અનોખો રંગ જોવા મળ્યો. યાત્રામાં ભાગ લેનારા કાવડિયાઓએ વિવિધ પ્રકારની કાવડ તૈયાર કરી હતી, જેમાં દેશપ્રેમની ભાવનાને પણ ઉજાગર કરવામાં આવી. આ વર્ષે કાવડ યાત્રામાં ભક્તિ સાથે દેશભક્તિનો અનોખો રંગ જોવા મળ્યો. યાત્રામાં ભાગ લેનારા કાવડિયાઓએ વિવિધ પ્રકારની કાવડ તૈયાર કરી, જેમાં દેશપ્રેમની ભાવનાને પણ ઉજાગર કરવામાં આવી હતી. વિશેષ ધ્યાન ખેંચનાર એક કાવડ એવી હતી જે બ્રહ્મોસ મિસાઇલના આકારમાં તૈયાર કરવામાં આવી હતી અને તેનો વિષય ઓપરેશન સિંદૂર રાખવામાં આવ્યો. આ કાવડ યાત્રામાં ભાગ લેનારા ભક્તો અને લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની હતી. ભક્તોએ આ કાવડને શ્રદ્ધા અને શૌર્યનું પ્રતીક ગણાવ્યું. તેઓએ જણાવ્યું હતું કે આ પ્રકારની કાવડથી માત્ર ધાર્મિક ભાવના જ નહીં, પણ દેશ પ્રેમ અને દેશ માટે ગૌરવની લાગણી પણ પ્રગટ થાય છે. આવી અનોખી કાવડને જોઈને યાત્રામાં જોડાયેલા અનેક લોકોમાં ઉત્સાહ અને ગર્વની લાગણી જોવા મળી હતી. કાવડ યાત્રામાં ભક્તિ અને દેશભક્તિનો સંદેશ એક સાથે પ્રસરી રહ્યો છે, જે સમાજ માટે પ્રેરણાદાયક છે.